હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે સાબુદાણાની ખીચડી. જો નાની નાની બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો સાબુદાણાની ખીચડી એકદમ પરફેક્ટ અને છૂટી અને દાણેદાર બનતી હોય છે. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સાબુદાણાની ખીચડી બનાવવા માટે સૌથી પહેલાં આપણે લેવાના છે સાબુદાણા. તો અહીંયા આગળ મેં પાંચસો ગ્રામ સાબુદાણાને ઓવરનાઇટ પલાળી રાખ્યા હતા. આ રીતે એકદમ સરસ રીતે કોરા થઈ જવા જોઈએ. પાણીમાં ડૂબાડૂબ પલાળી રાખવાના અને પછી તમારે હવે એક કઢાઈને ગરમ કરવાનું છે. કઢાઈની અંદર લગભગ ત્રણ ચમચી જેટલું આપણે તેલ ઉમેરીશું. અહીંયા આગળ ક્વોન્ટિટી વધારે છે સાબુદાણાની, એટલે તેલ અહીંયા આગળ માપનું નાખવાનું છે. તેલ ગરમ થઈ જાય, ગેસની આંચ અહીંયા આગળ મીડિયમ રાખવાની છે અને એક ચમચી અહીંયા આગળ જીરું ઉમેરવાનું છે. તો લગભગ તમે પાંચસો ગ્રામ સાબુદાણામાં પાંચથી છ વ્યક્તિ માટે આરામથી આ ખીચડી બનાવી શકો છો. અડધા કપ જેટલા લીલા મરચાં સમારીને એડ કર્યા છે. થોડા તીખા લીલા મરચાં એડ કર્યા છે. તમને જે રીતે તીખાશ ગમે એ રીતે તમે લીલા મરચાંની ક્વોન્ટિટી વધારે ઓછી કરી શકો છો. અહીં આગળ બે મીડિયમ સાઇઝના બટાકા ઝીણા સમારેલા છે, કાચા જ લીધા છે. તો જ્યારે પણ હવે સાબુદાણાની ખીચડી બનાવીશું એટલે બટાકાના ભાગનું આપણે અહીં આગળ મીઠું એડ કરી દઈશું. અહીંયા આગળ મેં બાફેલા બટાકા એડ નથી કર્યા, કાચા બટાકા એડ કર્યા છે. હવે બટાકાને આપણે થોડીક વાર ચડવા દેવાના છે, એટલે પહેલાં બટાકાને વઘાર કર્યો છે. બટાકાને હંમેશા પતલી પતલી સ્લાઇસમાં સમારવાના, જેથી ઓછા ટાઈમમાં ફટાફટ આપણો આ બટાકા ચડી જાય. તો બસ અહીંયા આગળ બરાબર મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તેલમાં જ લગભગ પાંચ જ મિનિટમાં બટાકા ચડી જશે. તો અહીંયા આગળ પાંચેક મિનિટ થઈ જાય પછી તમારે ચેક કરી લેવાનું કે બટાકા કાચા છે કે ચડી ગયા છે. જો કાચા હોય તો તમારે ફરીથી એને બે મિનિટ થવા દેવાનું છે. અહીંયા આગળ બટાકા એકદમ પરફેક્ટ ચડી ગયા છે. તો બસ અહીંયા આગળ સાબુદાણા પણ આપણા રેડી છે. હવે સાબુદાણાની અંદર લગભગ એક કપ જેટલો સિંગદાણાનો ભૂક્કો, શેકેલા સિંગદાણાનો ભૂક્કો એડ કરવાનો છે. એનાથી તમારા સાબુદાણા ચીકણા નહીં થાય, એકદમ કોરા થઈ જશે. તો આ રીતે તમારે સાબુદાણાની અંદર જ જે સિંગદાણાનો ભૂક્કો છે તે એડ કરવાનો છે. ઘણા લોકો આખા સિંગદાણા એડ કરતા હોય છે, તમે એ પણ એડ કરી શકો છો. તમારા ઘરમાં જે રીતે ગમે એ રીતે સિંગદાણાનો અધકચરો વધારે ભૂક્કો પણ એડ કરી શકો છો. હવે એની અંદર આપણે મીઠું એડ કરવાનું છે સ્વાદ પ્રમાણે, અને ખાંડ એક ચમચી અને એક ચમચી મેં ઘી એડ કર્યું છે. જ્યારે પણ તમે ફરાળી કોઈ વાનગી બનાવો ત્યારે આ રીતે ઉપરથી ઘી એડ કરો ને તો એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો સાબુદાણાની ખીચડીમાં પણ ઉપરથી ઘી એડ જ્યારે પણ કરવામાં આવે એનો ટેસ્ટ ખૂબ જ એવો સારો આવતો હોય છે. તો હંમેશા તમારે સાબુદાણાની ખીચડીમાં ઉપરથી એક ચમચી ઘી એડ કરી દેવાનું, પછી તમે કહેશો કે વાહ, કેટલો સરસ સ્વાદ આવ્યો છે. બસ સરસ બધું મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. મીઠું પણ ઉપરથી આપણે સાબુદાણાના ભાગનું એડ કરી દીધું છે. થોડીક મેં ખાંડ એડ કરી છે. અત્યારે મેં લીંબુનો રસ એડ નથી કર્યો. જો તમને ઉપરથી ખાવો ગમે તમે લીંબુનો રસ એડ કરી શકો છો. બધું સરસ મિક્સ થઈ ગયું છે, એક સરખું મિક્સ કરી લેવાનું છે.
હવે એને ઢાંકીને લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થવા દેવાનું છે. પછી પાછું વચ્ચે એકવાર હલાવી લેવાનું, મિક્સ કરી લેવાનું અને પાછું એને ઢાંકણ ઢાંકીને લગભગ પાંચ મિનિટ જેવું થવા દેવાનું છે. ટોટલ તમે પાંચથી સાત મિનિટમાં જ તમારી સાબુદાણાની ખીચડી એકદમ સોફ્ટ થઈ જશે અને ચડી જશે. બરાબર બધું મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને ઢાંકણ ઢાંકી દઈશું. આખું ઢાંકણ નથી ઢાંકવાનું, થોડું ખુલ્લું રાખવાનું છે. બસ આ જ ખાસ ખાસ બાબતોનું ધ્યાન રાખશો ને તમારી સાબુદાણાની ખીચડી એકદમ ચીપચીપી નહીં બને, એકદમ છૂટી અને દાણેદાર બનશે. લગભગ સાતેક મિનિટ થઈ ગઈ છે. આપણી આ સાબુદાણાની ખીચડી એકદમ પરફેક્ટ સોફ્ટ થઈ ગઈ છે. આખો કલર એનો ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. બસ તો હવે આપણી આ સાબુદાણાની ખીચડી એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. હવે લાસ્ટમાં તમારે ફ્રેશ કાપેલા ધાણા નાખી અને સાબુદાણાની ખીચડીને તમે ગરમા ગરમ ફરાળી ચેવડા સાથે સર્વ કરી શકો છો. જ્યારે તમે ફ્રેશ કાપેલા ધાણા નાખો ત્યારે તમે ઉપરથી લીંબુનો રસ એડ કરી શકો છો. મેં અત્યારે સ્કીપ કર્યો છે. બસ તો અહીંયા આગળ સરસ રીતે બધું મિક્સ કરી દીધું છે. મેં બીજા કોઈ જ મસાલા એડ નથી કર્યા. ઘણા લોકો ઉપવાસમાં બાકીના કોઈ મસાલા નથી ખાતા હોતા, પણ તમે જો લાલ મરચું કે પછી મરીનો પાવડર ખાતા હોય તમે આ ટાઈમે એડ કરી અને ઢાંકણ ઢાંકી દો. બે મિનિટ પછી એને સર્વ કરો તો આપણી આ એકદમ દાણેદાર સાબુદાણાની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપવાસ માટે બેસ્ટ રેસીપી છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું આપણે એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.